નમસ્તે પુનાભાઈ.
નમસ્તે.
આપણું નામ?
મારું નામ પુનાભાઈ Bhikhabhai ભોજાણી. ગામ વાલુકડ, તાલુકો ઘોઘા, જિલ્લો ભાવનગર.
બરાબર. તમારો મોબાઈલ નંબર બોલો તો પુનાભાઈ.
9723049444.
બરાબર. પુનાભાઈ, આજે આ ડુંગળીમાં જે આ માલ નીકળ્યો છે તમારે, જે આજે સરસ મજાનો જે માલ તમારો ઉત્પાદનમાં ક્વોલિટીમાં માલ જે નીકળ્યો છે, એ શું માર્ગદર્શન પ્રમાણે તમને આજે માલ નીકળ્યો અને શું વસ્તુ તમે વાપરી જેથી કરીને આટલો માલ તમારો સરસ મજાનો નીકળ્યો છે, એ જરાક તમે કહી શકશો?
હા, હા, ચોક્કસ. અમારા સાહેબ આવ્યા અહીંયા કોરામાં, અમે ઝીંક પ્લસ વાપર્યું ઓમકારનું.
બરાબર. કઈ કંપનીનું ઝીંક પ્લસ વાપર્યું?
ઓમકાર કંપનીનું. અને સાહેબે આવીને વાત કરી મને કે ભાઈ, હું બટાકા આ રીતે કરું તો મને હું ડુંગળીમાં આનો સારો બેનિફિટ. મેં મોરસિયા સાથે ઝીંક પ્લસ નાખ્યું છે. અને પહેલાં કોરામાં પણ નાખ્યું છે. એટલે બીજું કોઈ મેં ખાતર નાખ્યું નથી. અને ઝીંક પ્લસ છે કોરામાં અને પછી મોરસિયા સાથે. અને આ ડુંગળી અમારે લગભગ વીઘે 125 થેલી ઉપરની એવરેજ મારે આવી છે. અને આ સાહેબનું આપણે માનવા જેવી વસ્તુ છે અને ઓમકાર સિવાય વાપરવું નહીં કોઈ કંપનીનું ઝીંક પ્લસ. આ આપણે તમને વિનંતી. પછી તમારે જોવું હોય તો મારી વાડી જોવા આવજો અને મારો માલ જોવાય આવજો. અત્યારે આ કળીનો માલ છે અને મેં પહેલાં માઇકોની 135 કંપની.
ભારત સરકાર 1970થી કોઈ પણ પાકને સંપૂર્ણ ભોજન પૂરું પાડવા બધા જ ખાતરો એટલે કે મુખ્ય, ગૌણ અને સૂક્ષ્મ તત્વોયુક્ત ખાતરો જમીનમાં ઉમેરવાની ખૂબ જ ભલામણ કરે છે.
સરસ મજાની મળી. એમને ડુંગળીમાં
ત્યારે જમીનને તંદુરસ્ત અને ઉપજાઉ બનાવવા છેલ્લા 45 વર્ષોથી તમામ પ્રગતિશીલ ખેડૂત ભાઈઓમાં વપરાતું અને એક અવાજે વખણાયેલું સૂક્ષ્મ તત્વોથી ભરપૂર ખાતર એટલે
જોઈ શકો છો વાડીએ 5 કિલો વાપરશો ઉત્પાદનમાં, ક્વોલિટીમાં, માલમાં જીતશો. બજાર ભાવ એ સરકારના હાથમાં છે, પણ ઉત્પાદનને માલ લેવો કાઢવો એ આપણા હાથમાં છે. એટલે સર્વની વિનંતી કે ઓમકાર કંપનીનું ઝીંક પ્લસ વીઘે 5 કિલો વાપરે. અને ક્યાંથી લાવ્યા હતા ઝીંક પ્લસ તમે?
ખુમાનસિંહભાઈ એગ્રોથી, વસુંધરા એગ્રો, ખુમાનસિંહભાઈ નામ ભીકડાવાળા.
બરોબર, સરસ. તો તમે બી ઓમકાર કંપનીનું ઝીંક પ્લસ 5 કિલો વીઘે વાપરો. સર્વ ખેડૂત ભાઈને વિનંતી છે. આભાર તમારો.